અમદાવાદમાં થોડા સમય પહેલા 5 મકાનોમાં ચોરી કરનાર સિકલીગર ગેંગના સાગીરતને vadodara પોલીસે ઝડપી પાડ્યો છે. અમદાવાદના ઓઢવમાં 5 મકાનોમાં ચોરી કરનાર સિકલીગર ગેંગનો સાગીરત ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચની team Ajwa road vaccine ground નજીક પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલા નામચીન ગુનેગાર બલમતસિંહ ઉર્ફે બચુસિંહ દર્શનસિંહ ટાંક વારસિયા વીમા દવાખાનાની પાછળ vadodara ની પૂછપરછ કરતા એને ગોળ ગોળ જવાબ આપ્યા હતા. પોલીસ સ્ટેશને લાવી વધુ તપાસ કરતા થોડા સમય પહેલા અમદાવાદના ઓઢવ વિસ્તારમાં થયેલી 5 ઘરફોડ ચોરીના બનાવમાં તેની સંડોવણી ખુલી હતી. અગાઉ ખૂનના પ્રયાસ, ચોરી સહિત 9 ગુનામાં સંડોવાયેલા બલમતસિંઘે તેના સાગીરત સાથે ચોરીઓ કરી હોવાની કબૂલાત કરતા અમદાવાદ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે.